આજે હે ને મારા ઘરે મારા ભાભી આવ્યા હે, મારા ભાઈને મળવા. મારા ભાઈ ત્યાં જાય નહીં ત્યાં.
એવું તો નહીં લગ્ન વડીમાં તો ઓળખી ગયા કોણ આવ્યું તમને કેતા નહીં હોય કોઈને કોણ આવ્યું તો. ના નથી પડી, એનું ફેસ રિવીલ નથી કરવાનું વિડીયોમાં,
કરવું જ છે,
એને લેવાની જ નથી.
એને લેવી જ છે અને બધાયને કઈ જ દેવું હે.
આ જેવો ફોન આવતો હોય એમાં કઈ ઘટે યાર. વાહ કારીગરી કા પચાસ લાખ દેતે હૈ હમ કારીગર કો.
નકર ઉંદરડા ઉડાય. કારીગર
માઇનસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન તોય અમે ઝૂંપડી કરી હે માથે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે દસ. અને અત્યારે મારા મમ્મી શું કરે છે? અત્યારે બહુ જબરું કામ કરી નાખ્યું. તો અહીંયા કુવાડો છે અને અહીંયા કાચરી હૂકવી દીધી છે, કાચરી કરી છે અને અત્યારે હે નારિયેલ ખાય છે મારા મમ્મી.
નારિયેળ ખાવું ખાવું હોય તો આયલો દાયરાને બધે નારિયેળ નારિયેળ ઉતાર્યું મેં કે અમારી દીકરી ખાહરે જવાની છે ને તેને દેવું હતું, બે ઉતારે ને એક મેં કીધું હાલો ફોડીને ખાઈ લો, તો ખાઈ લો.
હા,
હવે નાવું હવે દી પૂનમ હે તી.
very nice very nice very nice. તો ભાઈ નારિયેલ ખાવું હોય તો આવી રહ્યું જો, તો હું તો ખાઉં.
તારે ખાવું હોય તો હાલે. લીલું નારિયેળ મજા આવે ખાવાની, મજા તો મજા આવે લીલું નારિયેળ.
હમ આ કામ સવારના પોરમાં કરી નાખ્યું. હું તો ઉઠ્યો નતો ભાઈ. કાચરી આપણે છે ને ખાવી હતી કાલે, કઈ મેં હે ખાવા ભેગું કંઈક ખુરખુડું હોય ને તો મજા આવે. તો આ કાચરી કરી નાખી મારા મમ્મીએ. ચોખાની હે કે?
ચોખાની ને સાબુદાણાની બે ભેરું દરીને હવારમાં કરી, પછી અટાણે સુકાઈ જાય તો સાંજે વળી ખવાય તરીને.
હમ હમ તો ભાઈ અત્યારે આ હુકવી દીધી છે, હાંજ થાય ને એટલે ક્લિયર થઈ જાય અને હુકાઈ જાય, પછી તરી અને ખાવું.
હવે સાંજે ખાવાય.
મિત્રો આપણે છે ને ડબ્બા હતા ને બે ત્રણ, એની મદદથી આપણે
દૂધ સાહ રાખવા હાટુ,
દૂધ સા રાખવા માટે છે ને આપણે ટાંકી બનાવી છે. તમે જોઈ રહી, વાહ કારીગરી કા પચાસ લાખ દેતે હૈ હમ કારીગર કો.
નકર ઉંદરડા ઉડાય. કારીગર
આ રીતના કંઈક બનાવી છે ડબ્બી, અને ટાંકી કહી શકો ને ડબ્બી કહી શકો. આમાં હે ને બે કીટલા રહે, બે થી ત્રણ કીટલા રહી શકે, નાના નાના કે વડા વડા, બે વડા રહીએ. તો આમાં બે ડબ્બા જોયા હે, ત્રણ ડબ્બા.
ત્રણ ડબ્બા જોઈએ બજા.
તો ભાઈ ત્રણ ડબ્બાનું હે ને બનાવ્યું છે આવું. હાલે એને પૂરી દેવાને, પૂરું તારે હાલ પૂરબો.
બેહી જા અંદર, અંદર બેહી જા. છોકરીને બુજી દે અંદર.
હાલો પેક.
જો ભાખરણ ના તો એ થોડોક પડ્યો
અરે ના હાલે એમાં કલર, આમાં શું કલર કરીને તમારે કરવો?
તો કલર કરે તો કટાય નહીં દીકરા, ઈ એવું ન રે.
ઓહો, આમાં કલર કરાય છે યાર?
ઓલી ઓલી ડબલી નું કલર હે ઈ હાલે.
તો મિત્રો આમાં લે કલર કરવો, તમે જોતા ખરી આમાં કલર કરવો
આપણે જા બાયણા ઓલું હે ને
આમાં કલર કરવો છે.
તો થોડો ઘણો વહીતો હશે કલર, તો આમાં મારી દેશું, બીજું શું કહેવાય કીએ છો તો કલર મારી દેશું, બીજું શું.
એમાં ભાઈ ધોવે થોડો કારો કલર, કારો કાંઈક નાખવું પડે કે ઈ કેરોસન કે નાખવું પડે?
ના એમની મેં લાગી જાય.
કલર કરીને તો મસ્ત લાગે આ કલર.
આછો આછો જો મસ્તી લાગે, કલર કરે તો મસ્તી લાગે એમ કે.
કલર કરો તો મસ્ત લાગે. અખુ બેન કીએ કલર કરો તો મસ્ત.
આ એની કાલ.
તો ગાઈસ બપોર થઈ ગયા હે અને ઘરે લાઇટ નથી.
વડી હતી પણ ઠંડી નંબર.
આપણે સીધા વાડીએ આવી ગયા. વાડીએ જો નેચરલ છાંયે બેઠા ને હવા લઈ હે. એક મને નીંદર થઈ ગયા કે આખો દી આપણે ગામમાં લાઇટ આવવાની નથી, એટલે વાડી આવી ગયા. અને જો આપણે હે ને ગામમાંથી લઈ આવ્યા છે અહીં સોડાની બોટલું લઈ આવ્યા છે ને એમાં આપણે હે ને લીંબુ શરબત કરવાનો છે. આ ચાહણી છે આમાં, બરોબર? આ ચાહણી છે, ચાહણી છે ને આ આ ત્રણ ચાર બોટલ લઈ આવ્યા છે ને ટાટા પડી, બરોબર?
ગ્લાસ પકડ.
ગાઈઝ મિલનભાઈ લીંબુ મોરે છે. લીંબુ મોર તો આવડતું નથી. જો કેમ મોર્યું જોઈ લ્યો, નાખી દો આમાં. અને જા અહીંયા આરસીબી નો ફેન બેઠો હે, એની જતા સગવડતા જો એકલા એકલા વાંચડા કરીને હા હરામી પડ્યા હો બધા.
હા, સગવડ આંગળી દસ મિનિટ થાય તો એક ઝટ તડકો આવીએ ને દસ બી કાઢજે પછી ના
આમાં નાખ દઉં? હમ એમાં નાખ દીધી.
બી કાઢજે.
ચાલો હલાવી નાખું. રેડી યાર, રેડી. વાહ વાહ. તો ગાઈસ આપણી લીંબુ વાળી નહીં ને લીંબુ શરબત થઈ ગયો છે ને હવે ઠપકારીને તડકાનો હારો કહેવાય. તમે પીઓ, તમારે પીવો હોય તો ઘરે બનાવીને પી લ્યો, બરોબર? અમે હાથે બનાવીને પીએ.
સોડા ના.
તો ગાઈસ આપણે ને બધી અહીંયા સુવિધા કરી દીધી છે, લાઇટ નથી ને એટલે. જો અહીંયા આપણે ખાટલો રાખ્યો, અહીંયા જો ચાર્જિંગ કરવાનો બોર્ડ નહીં ને પંપ ને એ બધું ચાર્જિંગ ને જો પર્સનલ હુવાનો માચડો, અહીંયા જ આપણે એડિટિંગ કર્યો. અને આ જો આમ માથે આવું હોય કોઈ એસી જેવો ફોન આવતો હોય એમાં કઈ ઘટે યાર. માઇનસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન તોય અમે ઝૂંપડી કરી હે, માથે અવળો તપ છે. અને જો ચારી બહુ બાંધાઈ નાખી છે બાંબુડા આમ આમ. હજી આપણે ઝૂંપડીનું કામ હે ને પૈતું નતું કાલે, આજે તો પતાવી નાખી ઝૂંપડીનું કામ. તો ફાઇનલી ઝૂંપડી થઈ ગઈ છે કમ્પ્લેટ અને ગાયે બેસી ગઈ છે. કેવી લાગી જરાક કોમેન્ટ કરીને કહેજો.
આજે હે ને મારા ઘરે મારા ભાભી આવ્યા હે, મારા ભાઈને મળવા. મારા ભાઈ ત્યાં જાય નહીં ન્યા.
મિત્રો, હમણાં કોણ આવ્યું તો તમને ખબર છે? કદના પાકીના ઓળખી જ ગયા હો. હમણાં કોણ આવ્યું હતું ને તમને વડીમાં તો ઓળખી ગયા. કોણ આવ્યું તમને કહેતા નહીં હો કોઈને કોણ આવ્યું તો. જો કોઈને નહીં કહે, મારા વડામાં મેં કહી દીધું, મેં કોઈને કહેવા જ નથી, બરોબર. હું બાર ગામ ગયો હતો, એટલે બાર ગામ ગામ ગામમાં ગયો હતો. તમારા બેની છે ને વાંથી બ્લોગ બનાવી દીધું. પછી જોયું, પછી મને ખબર પડી મેં ના નથી પાડી બ્લોગ બનાવવાની. ના નથી પાડી, ના નથી પાડી.
ના ભલે પાડી હોય તે હું થયું લે.